વડોદરા ખાતે 2 દિવસીય રાજ્યની પ્રથમ ડીજીપી કપ યોગાસન ચેમ્પિયનશિપ 2024નું આયોજન કરવામાં આવ્યું. સ્વાસ્થ્ય જાગૃતિ અને વ્યાયામ પ્રાણાયામ સાથેની જીવનશૈલી માટે લોકો ખૂબ સજગ બન્યા છે. 24 કલાક લોકો માટે ખડે પગે રહેતા પોલીસ તંત્રને સ્વાસ્થ્યની કાળજી ખાસ લેવી પડે એ સ્વાભાવિક છે. ત્યારે પ્રથમ વખત વડોદરા ખાતે ફર્સ્ટ ડીજીપી કપ યોગાસન ચેમ્પિયનશિપ 2024નો પ્રારંભ કરવામાં આવ્યો છે. દીપ પ્રાગટ્ય તેમજ પરેડ શરૂ કરી આ પ્રતિયોગિતાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકાર દ્વારા યોગને પ્રમોટ માટે અથાગ મહેનત કરી રહી છે. આજરોજ વડોદરાના સમા સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે પ્રથમ ડીજીપી કપ યોગાસન ચેમ્પિયનશિપ 2024નો પ્રારંભ કરવામાં આવ્યો. 2 દિવસ આ યોગાસન ચેમ્પિયનશિપમાં 12 ટીમોએ ભાગ લીધો છે, જેમાં 75 પ્લેયર્સ પોતાની યોગાસન કલાને રજૂ કરશે. વિવિધ પ્રકારના યોગાનું પ્રસ્તુત ભાગ લેનાર ખેલાડીઓ દ્વારા કરવામાં આવશે, જેમાં ટ્રેડિશનલ યોગાસન, આર્ટિસ્ટિક યોગાસન, પેર યોગાસન, રિધમિક યોગાસન વગેરે જેવા યોગાસનોની પ્રસ્તુતિ રજૂ કરવામાં આવશે. યોગાસન એક કોમ્પિટિશન તરીકે આગળ લઈ જવા તેમજ યોગાસનનું પ્રમોશન થાય તેવા હેતુ સાથે રાજ્ય અને કેન્દ્ર સરકાર કટિબદ્ધ છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના અખાત મહેનત બાદ 21 જૂને સમગ્ર વિશ્વ યોગા દિવસ તરીકે ઉજવે છે. સ્ટ્રેસ મેનેજમેન્ટ માટે ખૂબ જ ઉપયોગી એવું યોગાસન અને કોના જીવનને પરિવર્તન કર્યા છે અને તેઓને સ્ટ્રેસ ફ્રી લાઈફ આપી છે. યોગને એક કોમ્પિટિટિવ કોર્સ ઓળખ આપવાના રાજ્ય અને કેન્દ્ર સરકારના પ્રયાસોના ભાગરૂપે આજ રોજ પ્રથમ ડીજીપી કપ યોગાસન ચેમ્પિયનશિપ 2024નો આરંભ કરવામાં આવ્યો છે. પોલીસ કર્મચારીઓના મહેનત, તણાવ દૂર થાય તેમજ તેઓનું સ્વાસ્થ્ય જળવાઈ રહે તેવા પણ મુખ્ય હેતુ, જેથી શારીરિક, માનસિક અને આધ્યાત્મિક શક્તિમાં વધારો થઈ શકશે અને પોલીસ કર્મચારીઓ પોતાનું 100% યોગદાન પ્રજાની સુરક્ષા માટે આપી શકશે. આ પ્રસંગે વડોદરા શહેર police commissioner Narasimha Komar, Yoga federation of ઇન્ડિયાના પેટ્રોન વિખ્યાત યોગા teacher RJ Jadeja, technical director for yoga મેઘનાબેન ઝાલા, joint police commissioner Vadodara શહેરના લીલાબેન પાટીલ સહિત વડોદરા શહેર પોલીસના તમામ ઝોનના ડીસીપી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
આજ વડોદરામાં ફર્સ્ટ ડીજીપી કપ યોગાસના ચેમ્પિયનશિપ 2024 કાર્યક્રમનો આપણા શ્રી આરજે જાડેજા યોગગુરુ નાઓના વરદ હસ્તે આપણે શુભારંભ કરી છે. સૌ પ્રથમ વખત યોગાસના ચેમ્પિયનશિપનું આયોજન ગુજરાત પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે. આપણે ગર્વ છે કે વડોદરા શહેરમાં આ પ્રકારનો કાર્યક્રમ છે. આમાં તમે જોયું છે, 12 જેટલા ટીમો, 70થી વધારે યોગ સ્પર્ધાળુઓ આમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે. 2 દિવસ ચાલનારા કાર્યક્રમમાં સ્ત્રી પુરુષો માટે સિંગલ અને પેરમાં અને ગ્રુપ એક્ટિવિટી તરીકે પણ જુદા જુદા પ્રકારના એક્ટિવિટીઝનું આયોજન કરી છે. મને વિશ્વાસ છે કે આ એક સુંદર કાર્યક્રમના આયોજનથી પોલીસ બેડામાં સાથે સાથે પોલીસ પરિવારોમાં અને શહેરજનોમાં, સમગ્ર રાજ્યના જનતામાં પણ એક યોગ પ્રત્યે એક કમ્પિટેટિવ સ્પિરિટ સાથે યોગાસના અને પ્રાણાયામ કરવાની પ્રથા શરૂ થશે. અને જે આખા દેશમાં યોગને ગ્લોબલ પેડેસ્ટલ ઉપર, પ્લેટફોર્મ ઉપર મૂકવાની જે પ્રયાસો છે, આમાં આપણે સિદ્ધિ પણ મળશે એવો મને વિશ્વાસ છે.
જે રીતે કરતબો જોયા લાગે છે, કરતબો જો જોયા લાગે છે, હવે યોગા ખૂબ જરૂરી છે.
પોલીસ વિભાગમાં ખાસ કરીને આપણે તણાવભરી જીવન જીવતા હોઈએ છીએ. યોગાસના અને પ્રાણાયામથી આપણા સ્ટ્રેસ મેનેજમેન્ટ માટે ખૂબ ઉપયોગી નીવડે છે. આ અનુભવ પણ બતાવે છે અને કોવિડ-19 પેન્ડેમિક દરમિયાન પણ આપણે જુદા જુદા એજન્સીઓ સાથે મળીને સમગ્ર રાજ્યમાં શહેર જિલ્લા પોલીસ, એસઆરપીએફ અને અન્ય એકમો માટે પણ આપણે યોગાસના અને પ્રાણાયામનું આયોજન કરી હતી. તેમાંથી જે ફિટનેસ અને વેલબિંગ માટે જે પ્રયાસો છે, આમાં ખૂબ સફળતા મળી હતી અને મને વિશ્વાસ છે, આ ફર્સ્ટ ચેમ્પિયનશિપ છે, આવતા વર્ષોમાં એક મોટી સ્કેલમાં પણ ઓર્ગેનાઇઝ કરવામાં આવશે અને રાષ્ટ્ર સ્તરે પણ યોગા એક પોપ્યુલર સ્પોર્ટિંગ ઇવેન્ટ તરીકે એમના ઓળખ મળશે અને પોપ્યુલર બનશે એવું મને વિશ્વાસ છે. આભાર.
પ્રયત્ન છે, પણ અદ્ભુત પ્રયત્ન છે. આવું જ આવે દર વખતે ચાલુ રહે અને આને જોઈને આવતા વર્ષે જે કરે આના કરતાં પણ સારું કરવા કોશિશ કરે એ બી આશા રાખીએ. સાહેબે ખૂબ મહેનત કરી છે. ધન્યવાદ.